સુરતના હજીરા ખાતે આવેલ સુવાલી ગામની સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિ થતી હોવાની ફરિયાદને લઈ ગ્રામ પંચાયતના સભ્ય દ્વારા સ્થળ તપાસ કરાતા કૌભાંડ સામે આવ્યું હતું. જો કે આ અંગે જવાબદાર અધિકારીઓને જાણ કરાઈ હોવા છતાં કોઈ કામગીરી કરાઈ ન હોવાનું જણાવાયું હતું. સુરતમાં ફરી સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિ થતી હોવાના આક્ષેપો કરાયા છે. વાત છે સુરતના હજીરા વિસ્તારની. હજીરાના સુવાલી ગામમાં આવેલી સસ્તા અનાજની દુકાનમાં ગેરરીતિની ફરિયાદ મળતા રાજગરી ગ્રામ પંચાયતના સભ્ય કિરણભાઈ પટેલ સ્થળ તપાસ કરી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે સસ્તા અનાજની દુકાનનું લાયસન્સ સતીશભાઈ જસવંતભાઈ બદમીના નામે છે, જેમણે કોઈપણ જાતની લેખિત બાંહેધરી વિના અન્ય ઈસમને દુકાન ચલાવવા માટે આપી છે અને આ અજાણ્યો ઈસમ રાશન કાર્ડ ધારકો સાથે ખૂબ જ અન્યાય કરે છે અને સરકારમાંથી મળતા અનાજના જથ્થાને સગેવગે કરી કાર્ડ ધારકોને ખૂબ જ હલકી ગુણવત્તાનું અને ઓછું અનાજ આપી મોટા પાયે ગેરરીતિ કરે છે. તો કોઈ પણ પ્રકારની અનાજ આપ્યાની રસીદ પણ આપતો નથી અને દુકાન પણ પોતાની મરજીથી ખોલે છે. દુકાનની બહાર કોઈ પણ પ્રકારનું કાર્ડ ધારકોને જાણકારી મળે એવું બોર્ડ કે સૂચના લગાવી નથી. દુકાનની બારી ઉપર સેમ્પલ અલગ અને ગ્રાહકોને સેમ્પલ મુજબનું અનાજ પણ આપતો નથી અને રીતસરની દાદાગીરી કરે છે, જેને લઈ આ અંગે પુરવઠા વિભાગના જવાબદાર અધિકારીને ટેલિફોનિક જાણ કરતા એમને દિવાળી પછી જોઈશું તેવો જવાબ આપી બે જવાબદારી પોતાની છતી કરી હતી. તો અનાજની દુકાનનું સંચાલન કરનાર વ્યક્તિ ભૂતકાળમાં ઘણીવાર આ કામ માટે કસૂરવાર થયો હોવા છતાં આજ દિન સુધી કેમ કોઈ કાર્યવાહી કરાઈ નથી એ પણ એક તપાસનો વિષય છે અને જો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો ખૂબ ગંભીર બેદરકારી સામે આવી તો તેવી ચર્ચા જોવા મળી હતી.
આની સ્લીપ નહીં નીકળે ભાઈ, નહીં નીકળે લો.
કેમ નહીં નીકળે? એટલે કેમ નહીં નીકળે? પણ પણ એનું કારણ શું?
અહીંયા નહીં નીકળતી સ્લીપ.
કેમ નહીં નીકળે?
અહીંયા નહીં નીકળે, નથી અમારી પાસે.
કેમ નથી પણ?
હું આ સ્લીપ નથી નીકળતી.
આ સ્લીપ કેમ નહીં નીકળે એમ કેમ? કેમ નહીં નીકળે?
આ જેટલો માલ આપેલો ને એટલો લખેલો છે.
હા હા, બસ સ્લીપ કેમ નહીં નીકળે?
પણ તેલ તો આપલા જ નહીં તમે.
તેલ નથી આપ્યું.
હું તારે હું કામ?
તેલ આપ્યું જ.
બતાવ ઓટોડી, બતાવ,
હા, પણ બતાવો ને.
તારે આ વાત નહીં કર ભાઈ એટલી બધી.
બતાવ ઓટોડી. એ અવાજ નહીં કર, તું અવાજ નહીં કર. ઓળખતો નહીં તું, તું ઓળખતો નહીં મને, બરાબર?
હા, તારે હું? અરે ભાઈ, તું મિનિસ્ટર હોય, મારે હું કામ છે?
તો પછી મિનિટ છોડો એટલે આનું રેકોર્ડિંગ ચાલુ કર, રેકોર્ડિંગ ચાલુ કર.
કર લે.
તું એમ કે લાવ બતાવ, ઓથોરિટી બતાવ. ઓથોરિટી તારા નામે છે લાયસન્સ? તારા નામે લાયસન્સ છે?
સતીશના નામે છે,
હે, કોના નામે લાયસન્સ છે?
સતીશભાઈના.
બસ ચલા બતાવ. સતીશ ઓથોરિટી, સતીશ ઓથોરિટી આપેલી છે વેચવાની તને?
હા નહીં, અરે અમને ભાઈ આપેલા છે, પગાર આપે છે.
લાવ બતાવ. કોણ પગાર આપે છે?
સાહેબ, શાંતિ રાખો બેટા.
બતાવ, ચાલો ઓથોરિટી બતાવ.
અરે હું કામ ભાઈ, પગાર આપે છે પેલો.
હોશિયારી કરે છે તો પછી
આની હોશિયારી કરે છે એટલે આની હોશિયારી, આની હોશિયારી, આની ઓથોરિટી.
એટલે કોઈ માણસ બોલે એટલે કરી જવાનું. તું એમ કહે કે ઓથોરિટી બતાવ, ઓથોરિટી બતાવ. તને સતીશના નામે લાયસન્સ છે, તને વેચવા આપેલું છે, ઓથોરિટી લાવ.
અરે ભાઈ, અમને પગાર આપે છે.
નોકરી કરે છે એવું પગારથી નોકરી કરે, બોલવાનું બંધ કર તું.
હે
હું શું કરે વળી ખબર છે, બરાબર?
કોની? આની આની
ને આમાં અનાજ કે અરે સરકાર એમ કહે કે અનાજ મફત આવે, પૈસા કે ના લે?
ઘઉં ચોખા મફત આવે.
હે?
ઘઉં ચોખા મફત આવે.
તો બસો ને સિત્તેર કેમ દીધલા તમે?
હું લગાવ્યો ભાવ?
દાળ છે, તેલ છે.
ના ભાવ
હા, તે એલા ભાઈ અત્યારે લઈને ગયા એને એકસો એંસી ઉઠા એમ કહી ગયું.
એ તો જેને દ- ખાંડ નહીં હોય,
હો.
ના ના, પણ તમે આ- આ સરકારમાંથી એમ કહે છે કે મફત અનાજ આવે તો પૈસા કઈ રીતે લેવું તમે?
ખાંડ નથી હોય, તમારે ખાંડ બી છે ને.
એવી જાહેરાત છે કે દિવાળીમાં બધું ટાલ, તેલ, ખાંડ બધું મફત આપવાના છે, તે ક્યાં ગયું તો ભાઈ?
તેલ ખાંડ કોણે કીધો તમને?
અરે સરકાર ટીવી પર આવે છે, કોણે કીધું હું કેવું?
અરે ભાઈ, ઘઉં ચોખા મફતમાં આવે છે, કેવું તો છું તમને.
તો તમે આ લેખિતમાં આપો કે આટલું જ આવે મફતમાં, બીજું નહીં આવે, લેખિતમાં આપો, લાવો.
ઘઉં ચોખા જ મફતમાં છે. આ જો ગાંડા બોર્ડ મારેલો છે.
ના ના, અહીંયા તમારે લે- તમે લખીને આપો ને. વાત કરે છે. ઓથોરિટી લઈને આવજો કાલે. એટલે કાલે હું મામલત અ, મને વેચવાની પરવાનગી છે જગ એ- એના પેલાનું નામ સતીશના એ તમે લાવો.
હા નહીં. અરે ભાઈ, અમારે પગારથી મતલબ, મારે હું કામ?
કોણ પગાર આપે?
એને પાસેથી લઈ લીજો ઓલરેડી સતીશભાઈથી મૂકો.
કોની પાસે ઓથોરિટી લેવાની? લાવ, સતીશનો નંબર લાવ. પકડ, સતીશનો નંબર.